નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે dhoran 9ના ગુજરાતી વિષયની જે જાન્યુઆરી 2024ની જે ક્વેશ્ચન બેંક છે, ગુજરાતી વિષયની ક્વેશ્ચન બેંક નંબર 5, એની જે 4/1/2023ના રોજ તમારી જે એકમ કસોટી લેવાની છે તે એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનનો જે છે તે આ વિડીયોની અંદર આપણે અભ્યાસ કરવાના છે. આ એકમ કસોટીના કુલ 25 માર્ક્સ છે. ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો જોઈએ વિભાગ એ, જેના કુલ 4 માર્ક્સ છે. અહીંયા વિભાગ 1ની અંદર આપણને કહ્યું છે કે નીચે આપેલા અ વિભાગને બ વિભાગ સાથે યોગ્ય રીતે જોડો. હવે કૃતિને એમના કર્તા અથવા તો સર્જક સાથે જોડવાના છે. એમાં ગોદ માતાની ક્યાં, તો એને આપણે જોડીશું ડ ચંદ્રકાંત શેઠ સાથે. કુદરતી, એને જોડીશું લાભશંકર ઠાકર સાથે. મારા સપનામાં આવ્યા હરિ, એમના કર્તા છે રમેશ પારેખ. તેના અથવામાં આપણને બીજી કૃતિ આપેલી છે ગોદ માતાની ક્યાં, એને આપણા સંદર્ભ ગ્રંથ સાથે જોડવાનો છે. તો એનો સંદર્ભ ગ્રંથ આવશે પરિવાર કાવ્યો. કુદરતી, તો એનો સંદર્ભ ગ્રંથ આવશે મરી જવાની મજા. મારા સ્વપ્નામાં આવ્યા હરિ, એનો સંદર્ભ ગ્રંથ આવશે 6 અક્ષરનું નામ. ત્યાર પછી કૃતિ છે ગોદ માતની ક્યાં, તો એને જોડીશું માતૃ મહિમા સાથે. કુદરતી એને જોડીશું સહજ કામનો મહિમા સાથે. અને મારા સપનામાં આવ્યા હરિ એને આપણે જોડીશું પ્રભુ પ્રેમનો મહિમા સાથે. ત્યાર પછી કૃતિ છે કુદરતી, તો એને આપણે જોડીશું એકાંકી સાથે. મારા સપનામાં આવ્યા હરિ એને જોડીશું ઉર્મી ગીત સાથે. ગોદ માતની ક્યાં એ પણ છે ઉર્મી ગીત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1નો બ, નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, ગમે તે 6, જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલો સવાલ, માની મમતાથી ઉપર આ સૃષ્ટિમાં બીજું કશું નથી એ ભાવ કયા કાવ્યમાં છે? તો માની મમતાથી ઉપર આ સૃષ્ટિમાં બીજું કશું નથી એ ભાવ ગોદ માતની ક્યાં કાવ્યમાં છે. બીજું, હેતની હેલીની સરખામણી કવિ કોની સાથે કરે છે? તો હેતની હેલીની સરખામણી કવિ ચોમાસાના મુશળધાર વરસાદની હેલી સાથે કરે છે. ત્રીજું, માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો માતાના ટહુકા પાસે સૂરનો, તાલની અને સંગીતની વિસાત નથી. માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? તો માતાની છાયાને કવિ ભર્યા ઉનાળાની પરબ સાથે સરખાવે છે. પાંચમો સવાલ, માતાનો પાલવ શાનાથી ચડિયાતો છે? તો માતાનો પાલવ કૂણા પર્ણો અને પુષ્પોથી ચડિયાતો છે. છઠ્ઠું, માતાની માયા ભર્યા શિયાળે શું આપે છે? તો માતાની માયા ભર્યા શિયાળે હૂંફ આપે છે. રાહી એટલે કોણ? તો રાહી એટલે રાહદારીઓ અથવા તો મુસાફરો. આઠમો, ગોદ માતની ક્યાં કાવ્ય કયા સંગ્રહમાંથી લેવામાં આવેલ છે? તો ગોદ માતની ક્યાં કાવ્ય પરિવાર કાવ્યો સંગ્રહમાંથી લેવામાં આવેલ છે. રસ્તામાં મુસાફરને પાણી પીવાની જગ્યાને શું કહેવાય? તો રસ્તામાં મુસાફરને પાણી પીવાની જગ્યાને પરબ કહેવાય. દસમો સવાલ, માના સમગ્ર વ્યક્તિત્વમાં શું છલકાતું હોય છે? તો માના સમગ્ર વ્યક્તિત્વમાંથી માત્ર ને માત્ર પ્રેમ, વાત્સલ્ય અને કરુણા જ છલકાતી હોય છે. અગિયારમો સવાલ, લાભશંકર ઠાકરનું ઉપનામ જણાવો. તો લાભશંકર ઠાકરનું ઉપનામ છે પુનર્વસુ.
લાભશંકર ઠાકર વ્યવસાય શું કરતા? લાભશંકર ઠાકર વ્યવસાય આયુર્વેદના વૈદ્ય તરીકેનો હતો. કુદરતી એકાંકીના બે પાત્રોના નામ જણાવો. તો કુદરતી એકાંકીના બે પાત્રોના નામ હરિલાલ, ચંદુ અને કૃપાશંકર છે. બાબુનું કયું પુણ્ય તેને સ્વર્ગમાં લઈ ગયું? તો પેશાબ કરતા બે ડગ ખસીને એક કીડીને મરતા બચાવી. ત્યાર પછી પાંચમો સવાલ, બાબુ ક્યાં જઈ પાછો આવ્યો? તો બાબુ સ્વર્ગમાં જઈને પાછો આવ્યો. પછડાટ વાગે ત્યારે શું લાગવાથી રાહત થાય? પાઠના આધારે જણાવો. તો પછડાટ વાગે ત્યારે હળદર મીઠું ગરમ કરીને લગાવવાથી રાહત થાય. બાબુને શરદી કેમ થઈ હતી? તો ટાઢાબોળા વાદળને કારણે બાબુને શરદી થઈ હતી. બાબુને સ્વર્ગમાં કોણ લઈ ગયું? તો બાબુને સ્વર્ગમાં બે દેવદૂતો લઈ ગયા. અપ્સરા એટલે શું? તો અપ્સરા એટલે સુંદર સ્ત્રી, જે પૌરાણિક માન્યતા પ્રમાણે સ્વર્ગમાંની તે વારાંગના. મિત્રો, તમે આ સમગ્ર સોલ્યુશન જે છે, એટલે કે આ જે પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકનું સમગ્ર સોલ્યુશનનો જો અભ્યાસ કરવા માંગતા હોય, એટલે કે આખી ઓરિજિનલ પ્રશ્ન બેંકના બધા જ પ્રશ્નોના સંપૂર્ણ સોલ્યુશન, તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને આ સમગ્ર સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો એ પીડીએફ માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો અને એ લિંક ઉપર ક્લિક કરવાથી તમે આ સમગ્ર સોલ્યુશનનો જે વિડીયો છે તેનો અભ્યાસ કરી શકશો, જ્યાં તમને આખી આખી પ્રશ્ન બેંક જે છે તે છાપેલા અક્ષરોની અંદર સચોટ અને સંપૂર્ણ જવાબો સાથે મળી રહેશે. તો અવશ્ય આ જે પીડીએફ છે તે પણ મેળવી લેજો અને આ વિડીયોનો પણ અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ખાસ ધ્યાન રાખજો.